આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા ભારત દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી ખાતે નાના બાળકો દ્વારા વિધાનસભાના નાયબ દંડક રમણભાઈ સોલંકી આણંદ ભાજપ પ્રમુખ રાજેશ પટેલ આણંદના ધારાસભ્ય યોગેશ પટેલની ઉપસ્થિતિમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી અટલજીનો આજે સૌમો જન્મદિવસ છે આજે સરકાર તરફથી પણ એને સુશાસન દિવસ તરીકે ઘોષિત કર્યો છે અટલજી એક એવું નેતૃત્વ કે જેમણે જરૂર પડી ત્યારે પોખરણના ધડાકા કરી અને મક્કમતા દાખવી અને જ્યારે જરૂર પડી ત્યારે મૃદુતા દાખવી અને પાડોશી આપણે બદલી ના શકીએ એ ન્યાયે દિલ્હી લાહોરની બસ પણ ચાલુ કરી આવું એક સદા યાદ રહે આપણે કાયમી સંભાળું બને વખત કવિ હૃદયના અટલજીને આજે આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી શ્રદ્ધાસુમન પાઠવું છું આવનારું એક વર્ષ શતાબ્દી વર્ષ તરીકે ઉજવવા જઈ રહ્યા છીએ અમે બધા ત્યારે આપ સૌ નગરજનોને પણ વિનંતી કે અટલજીના ગુણો અટલજીના સુશાસનનો દિવસો અને એ રાહ પર ચાલી રહેલા નરેન્દ્રભાઈ મોદી અને આપણે સૌ સાથે મળી અને આ ભારતને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાની દિશામાં આગળ વધીએ એ જ શુભકામના